નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. મિત્રો, visavadarની પેટા ચૂંટણીને લઈને એક ગજબનો વિડીયો સામે આવ્યો છે, જેની અંદર શંકાસ્પદ રીતે ક્યાંક બોગસ voting થતું હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. એ વિડીયો એક મતદાન મથકનો છે, જે મતદાન મથકની અંદર બે વ્યક્તિ જે જગ્યાએ વોટ કરવા માટે જવાનું હોય, જે બોક્સ બનાવેલું હોય છે, જે ઈવીએમ મશીન પડ્યું હોય છે, એ જગ્યાએ બે વ્યક્તિ એક સાથે જાય છે. પછી એ વ્યક્તિ જે અંદર મત આપવા માટે જે વ્યક્તિ ઊભા હોય છે, જે મતદાર હોય છે, તેને કંઈક ઈશારો કરે છે, બાજુમાં ઊભા રહીને સમજાવે છે અને પછી એ વ્યક્તિ બહાર નીકળે છે અને પાછળનો જે મતદાર છે તે વોટ કરીને બહાર નીકળે છે. એ જે આ CCTV footage છે એ election કમિશનની વેબસાઇટ અથવા તો ત્યાં જે એ લોકો CCTV મૂકે છે ત્યાંથી આ વિડીયો સામે આવ્યો છે અને કથિત રીતે કહી શકાય કે ક્યાંક બોગસ voting થઈ રહ્યું હોય એ પ્રકારની અત્યારે શંકા ઉપજે છે. આ વિડીયો છે તે અત્યારે સામે આવ્યો છે, પરંતુ એ CCTVની અંદર જે સમય લખેલો છે તે 5 વાગ્યે અને 9 મિનિટનો આ સમય છે કે જે સમયગાળા દરમિયાન આ પ્રકારની કંઈક ગેરરીતિ થઈ હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. આ CCTVની અંદર તમે ધ્યાનથી જોશો તો એની આગળ જ એક મતદાન મથક પર એક વ્યક્તિ જે બેઠા છે તે કોઈ કામગીરી કરી રહ્યા છે અને સાથે તેમનું ધ્યાન પણ નથી. એટલે શંકા એટલા માટે ઉપજી રહી છે કે એક સમયે એક જ વ્યક્તિને વોટ આપવા જવાનો હોય તો કેમ ત્યાં બેઠેલા એક પણ અધિકારીએ કંઈ બોલ્યા નહીં? જે વ્યક્તિ ત્યાં બેસીને જે કંઈ કાગળોની કાર્યવાહી કરી રહ્યા છે એ વ્યક્તિ કેમ કંઈ ન બોલ્યા, કેમ એમનું ધ્યાન ન ગયું અને કેમ આ રીતે બે વ્યક્તિ એક સાથે મતદાન કરવા માટે જતા રહ્યા, તે સૌથી મોટો પ્રશ્ન છે. શું આના પરથી એવું કહી શકાય કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ હાર ભાળી ગઈ હતી અને એટલા માટે આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે? કોણ હતું? શું કોંગ્રેસ એ હાર ભાળી ગઈ હતી અને એટલા માટે આ પ્રકારના કૃત્ય કરવામાં આવી રહ્યા છે કે પછી aam aadmi party દ્વારા કથિત રીતે કોઈ વ્યક્તિને મોકલવામાં આવ્યા છે? કોણ હતું, કોણે મોકલ્યા, કયા પક્ષના આ વ્યક્તિ હતા કે જેમને ઈશારો કર્યો, એ બધું જ કહી શકવું અત્યારે અઘરું છે. પરંતુ ચોક્કસથી જો આની અંદર ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો ક્યાંક શંકા ચોક્કસથી અત્યારે ઉદ્ભવી રહી છે અને કંઈક ગેરરીતિ થઈ હોય તેવું ચોક્કસપણે કહી શકાય, કારણ કે બૂથ પર બેઠેલા વ્યક્તિ જેમને election કમિશને ત્યાં જવાબદારી સોંપી છે એમાંના એક પણ વ્યક્તિ એ આ વિશે કંઈ બોલતા નથી, તેમને રોકતા નથી અને એ જે જગ્યાએ ઈવીએમ મશીન રાખેલું હોય છે, જે બૂથ બનાવેલું હોય છે, ત્યાં એ બિંદાસ ફરે છે, ઈશારો કરે છે અને ત્યાંથી એ વ્યક્તિ નીકળી જાય છે. વારંવાર અમે તમને આ દ્રશ્યો બતાડવાના એટલા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. અમે આપને એ પણ જણાવી દઈએ કે આ વિડીયો aam aadmi party દ્વારા પોસ્ટ કરવામાં આવ્યો છે અને એક એવો પણ તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે election commission of India એટલે કે ECI દ્વારા જે CCTV camera ચાલુ રાખવાના હોય, જે લાઈવ સ્ટ્રીમિંગ થતું હોય કેમેરાનું, એ ક્યાંક બંધ કરી દેવામાં આવ્યું છે અને એ બંધ કરી દેવા પાછળનું કારણ એ તેમના દ્વારા એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે ક્યાંક આ પ્રકારની ગેરરીતિ થઈ શકે. શું થશે, શું થયું છે એ ચોક્કસથી તપાસનો વિષય છે, પરંતુ આપ વિડીયો જોઈને આપને શું લાગી રહ્યું છે કે આ બોગસ voting છે કે નહીં, કે પછી કંઈક બીજું થઈ રહ્યું છે, શું રંધાઈ રહ્યું છે, તે આપને શું લાગે છે કમેન્ટ કરીને જણાવશો. પરંતુ અમે તમને આ જ પ્રકારના અપડેટ્સ જણાવતા રહીશું. આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે.
સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.